હેલો ફ્રેન્ડ, જય માતાજી. આજે હું તમને બ્લાઉઝ કટિંગ કરતાં શીખવાડવાની છું. તો ચલો, આપણે આ એક બ્લાઉઝ પીસ લઈ લીધો છે. પછી આપણે આવી રીતે એને ફોલ્ડ કરીશું અને આવી રીતે ફોલ્ડ કરી અને આપણે કટોરીવાળો બ્લાઉઝ બનાવવાનો છે. તો એના માટે આપણે ફરમા જોઈશે. કટોરીવાળા બ્લાઉઝમાં ફરમા હોય તો વ્યવસ્થિત બ્લાઉઝ આવે, એટલા માટે આપણે ફરમા ઉપર બ્લાઉઝ કટિંગ કરીશું. તો ચલો, આ કોઠાનો ભાગ છે, આ બોય છે, આ કટોરી, આ ફ્રેમ અને આ તીરો. તો આ બધું આપણે પહેલાં એને કાપડ ઉપર મૂકી દઈશું. પહેલાં આપણે આ બેનનું લંબાઈ જોઈ લઈએ, માપ જોઈ લઈએ બ્લાઉઝની. લંબાઈ 13, પહોળાઈ 34, કમર 32 ને બોય 9. તો આ પ્રમાણે હું તમને બ્લાઉઝ કટિંગ કરતાં શીખવાડીશ. જો, આ મેં ફરમા કાપડ ઉપર વ્યવસ્થિત રીતે મૂકી દીધા છે. તમારે બી આવી રીતે જ મૂકી દેવાના ફરમાન. આવી રીતે ફરમા ઉપર પછી એને દોરી દેવાનું ને દોરીને પછી કટિંગ કરવાનું. ને દેખો, હું તમને દોરી બી બતાવું. આવી રીતે આપણે પહેલાં કટોરી ચેક કરી લેશું, દોરી લેશું, સોરી. કટોરી દોરાઈ ગઈ. હવે આપણે પાછળનો ભાગ લઈ લઈશું, કોઠાનો ભાગ કહેવાય એને. જુઓ, આ પાછળનો ભાગ આપણે દોરી દીધો છે. હવે આપણે કટોરી દોરાઈ ગઈ, પાછળનો ભાગ દોરાઈ ગયો અને ફ્રેમને તીરો બી દોરવાનો બાકી છે. તે એ બી આપણે આવી રીતે, પણ ફ્રેમને તીરો અત્યારે નહીં દોરાય. પહેલું આપણે વ્યવસ્થિત માપ ચેક કરવું પડશે, પછી જ આપણે દોરાશે. તો આપણી લંબાઈ 13 છે. તો અસ્તર વગરનો બ્લાઉઝ છે, તો આની લંબાઈ 13 છે, તો આપણે 1.5 ઇંચ વધારે રાખવાનું. અંદર સિલાઈમાં જવાનું 1.5 ઇંચ વધારે, 13થી 14.5. અને કમર છે તેની 32, તો આપણે રાખીશું 8.5. અને પહોળાઈ છે 34, તો આપણે રાખીશું 9. તો પહેલાં આપણે આવી રીતે ચેક કરી દેવાનું, વ્યવસ્થિત એનું માપ લઈ લેવાનું, કોઠાનું આખો કોઠો રેડી કરી અને પછી જ આપણે તીરો દોરાશે. હવે આપણે આવી રીતે અહીંયા તીરો બનાવવાનો છે. તો ચલો, આપણે હવે તીરો બનાવી દઈશું. દેખો, આપણી ફ્રેમ બી દોરાઈ ગઈ. અને હવે આ હું તમને માપ કરતાં વ્યવસ્થિત શીખવાડું. આપણી લંબાઈ જેટલી હોય એનાથી ચાર ભાગ કરવાના. 32 હોય તો એના ચાર ભાગ કરવાના, 36 હોય તો ચાર ભાગ કરવાના. એવી રીતે ચાર ભાગ કરીને જ આપણે કટિંગ કરવાનું. આના 32 છે એની કમર, એટલે આપણે 8 ઇંચ લઈએ તો 8 4 32 થાય, તો આપણે અડધો ઇંચ અંદર ફિટિંગનું રાખવાનું, એટલે આપણે 8.5 રાખવું પડશે. જુઓ, આપણે આ પાછળનો ભાગ છે કોઠાનો, તો આપણે પાછળના ભાગમાં જેવી પેટર્ન કરવી હોય એવી પેટર્ન થાય, પણ અત્યારે હું તમને સાદું સિમ્પલ ગોળ ગળું શીખવાડવાની છું. બીજા વિડીયોમાં હું તમને મસ્ત પેટર્નવાળા બ્લાઉઝ બી શીખવાડીશ. તો કોઈને વધારે ગળું રાખવું હોય તો એને આટલું નીચું ઉતારવાનું, કોઈને ઓછું રાખવાનું હોય તો આટલું ઊંચું કરવાનું. તમારે જે રીતે તમારા રીતથી તમારે બ્લાઉઝ બનાવવાનું, ખાલી માપ આવી રીતે લેવાનું.
તો ચલો, હું આટલું થોડું નીચું ઉતારું છું અને અહીંયાથી શોલ્ડર ઉતરી ના જાય એટલા માટે આવી રીતે આપણે ગોળ કરી દેવાનું. તો આવી રીતે દેખતા રહો, હું કટિંગ કરીને તમને બતાવી દઉં. ચલો, આવી રીતે આપણે બ્લાઉઝનું કટિંગ કરી લેશું. એકદમ સાદું અને સિમ્પલ ગોળ ગળું. આખો બ્લાઉઝ આપણે આવી રીતે કટિંગ કરી દેવાનો. આપણે જે ડ્રો કર્યું ને એના ઉપર ઉપર આપણે કટિંગ કરવાનું. તો આપણો બ્લાઉઝ આખો આવી રીતે કટિંગ થઈ જશે અને પછી આપણે જે પેલું કપડું બચ્યું ને એની આપણે બોય કાઢવાની. તો હું બોય બી કાઢીને તમને બતાવી દઉં. તો આપણો બ્લાઉઝ આખો રેડી થઈ જશે, કટિંગ રેડી. ચલો, આ તીરો, આ આવશે ફ્રેમ. ફ્રેમને કટિંગ કરી લઈએ. આ મેં નાની સાઈઝનો બ્લાઉઝ બનાવ્યો. તમારા લોકોને મોટી સાઈઝનો બનાવવો હોય તો ફરમાં આ જ રાખવાના, થોડી થોડી સાઈઝ વધારે જવાનું. આવો જ આવશે કટોરીવાળો બ્લાઉઝ. આવી જ રીતે કટિંગ કરવાનું. ચલો, આ આપણો બ્લાઉઝ કટિંગ થઈ ગયો. હવે આપણે આપણી જોડે આ કાપડ બચ્યું એનું આપણે બોય બનાવવાની છે. તો આપણી બોય કેટલી છે જોઈ લઈએ. આપણી બોય 9.5 હતી, તો આપણે 9.5 બોય છે, તો આપણે કેટલી વધારે રાખવાની? તો 9.5 બોય હતી તો અડધો ઇંચ ઉપર સિલાઈમાં જશે ને 1 ઇંચની નીચે પટ્ટી વળશે, એટલે આપણે 11 ઇંચની બોય રાખવી પડશે. ચલો, આપણે બોય મૂકીને બોય કટિંગ કરી લઈએ. આ છે બોયનો ફરમો. આવી રીતે બોય કટિંગ કરવાની આપણે. અહીંથી આપણે બોયને અહીંયા જેટલી આપણી હોય પહોળાઈ હોય એટલી આપણી બોયને રાખવાની. કોઈ બી બ્લાઉઝની જેટલી પહોળાઈ હોય એના કરતાં 1 ઇંચ વધારે રાખવાનું, અંદર ફિટિંગમાં જાય એના માટે. ચલો, હું બોય બી કટિંગ કરી દઉં. આવી રીતે બોય કટિંગ કરી દેવાની અને આગળનો ભાગ ઉતારેલો રાખવો જોઈએ કમ્પલસરી, તો જ બ્લાઉઝનું ફિટિંગ વ્યવસ્થિત આવશે. તો ચલો, આ બંને બોય છે ને એટલે આગળના ભાગ આવી રીતે બંને લઈ લેવાના અને એને થોડા થોડા ઉતારી દેવાના. તો અહીંથી નહીં ઉતારવાના, અહીંયા વચ્ચેથી જ ઉતારવાના આવી રીતે.
અહીંથી ઉપરથી બી નહીં ઉતારવાના, નીચેથી નહીં ઉતારવાનો, ખાલી વચ્ચેથી જ ઉતારવાનો. પછી આપણે આવો કટ લગાવી દેવાનો, એટલે સીવતી વખતે આપણા બ્લાઉઝના શોલ્ડરે શોલ્ડર આ કટ આવવો જોઈએ, તો આપણો બ્લાઉઝ વ્યવસ્થિત થઈ જશે. ચલો, આપણા બ્લાઉઝનું કટિંગ રેડી છે. Bye friends.